નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વિધાનસભામાં ગુજરાતનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કર્યું. બે હજાર સુડતાલીસનો રોડમેપ, ગરવી, ગ્રીન અને ગુણવંત ગુજરાતના સપના સાથે ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું બજેટ બહાર પાડ્યું. વાપી પાલિકાને મહાનગરપાલિકાની દરજ્જાની નાણામંત્રીની જાહેરાતને લઈ ઉત્સાહનો માહોલ. વિધાનસભામાં ગુજરાતનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ થયું હતું. નાણામંત્રી કનુભાઈ દેસાઈ લાલ પોથીની જગ્યાએ બ્લેક કલરની બ્રીફકેસ સાથે વિધાનસભા પહોંચ્યા હતા. કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું બજેટ છે, જેમાં બે હજાર સુડતાલીસનો રોડમેપ નક્કી કર્યો છે. ગરવી, ગ્રીન અને ગુણવંત ગુજરાતના સપના સાથેનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ગુજરાતનું આ વર્ષના બજેટનું કદ ત્રણ લાખ બત્રીસ હજાર ચારસો પાસઠ કરોડનું છે. ગત વર્ષની સરખામણીમાં એકત્રીસ હજાર ચારસો ચુમ્માલીસ કરોડના વધારા સાથે બજેટ રજૂ કરવામાં આવ્યું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે બજેટમાં અગિયાર ટકા વધારો કરાયો છે. ગુજરાતના દરેક નાગરિક માટે "Living well and earning well", સારી રીતે જીવો અને સારી કમાણી કરોના સૂત્ર સાથે વિકસિત ગુજરાત એટ the rate બે હજાર સુડતાલીસના વિઝનને સાકાર કરવાનો ઉદ્દેશ છે. આ સાથે વાપી પાલિકાને મહાનગરપાલિકાના દરજ્જાની નાણામંત્રીની જાહેરાતને લઈ ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ વાપી પાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જાહેરાત કરતા વાપી નગરપાલિકા ખાતે ઉજવણી કરવામાં આવી હતી. ફટાકડા ફોડી પાલિકા સત્તાધીશો અને કોર્પોરેટરોએ ઉજવણી કરી હતી. વાપીની વર્ષો જૂની માંગ સંતોષાતા વાપી અને આસપાસના ગામોનો ઝડપી ગતિએ વિકાસ થશે હોવાનું વાપી પાલિકા ઉપપ્રમુખ અભય શાહ, વાપી પાલિકા માજી પ્રમુખ વિઠ્ઠલભાઈ પટેલે જણાવ્યું હતું. આ પ્રસંગે વાપી પાલિકાના હોદ્દેદારો અને કોર્પોરેટરો સહિત વાપીવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ખરેખર અમારી વર્ષો જૂની માંગણી હતી અને આ માંગણીને આજે ગુજરાત સરકાર દ્વારા બજેટમાં સમાવી અને વાપીના જનતા માટે ખૂબ જ હર્ષનો વિષય છે આ, અને તમામ લોકો ખુશ છે. તમે જ્યારે જાઓ વાપીમાં તો અત્યારે એક જ ચર્ચા છે, વાપી નગરપાલિકા મહાનગરપાલિકા બને છે, બને છે. કારણ કે મહાનગરપાલિકા બનવાથી અમે છે ને બીજું સુરત જોઈ રહ્યા છે કે જે સુરતનો જે વિકાસ થયો છે, સર્વાંગી વિકાસ. કારણ કે અમે જ્યારે સુરત જોઈએ અને વાપીને અમે કમ્પેર કરતા હતા તો અમને એવું થતું કે અમારું વાપી પણ સુરત કેમ નહીં થાય? તો એ જે અમારું કમ્પેરિઝન હતું એ સપનું આજે પૂરું થવા જઈ રહ્યું છે અને આજે બીજું સુરત વાપી બનવા જઈ રહ્યું છે અને ખરેખર ખુશ છે. આ માટે અમે આપણા જે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આપણા ખરેખર અમારા જે વિકાસ પુરુષ કહેવાય, અને હું તો જ્યારે હોય ત્યારે કહું છું કે આ બાજુ મોદી ગેરંટી અને આ બાજુ કનુભાઈ દેસાઈની ગેરંટી, અને આ ગેરંટી આજે પૂરી થવા જઈ રહી છે અને મહાનગરપાલિકા બનવા જઈ રહી છે. એટલે ખરેખર અમે એમનો આભાર માનીએ છીએ દિલથી અને ખાસ આભાર અમે સી આર પાટીલ સાહેબ, અમારા જે સંગઠનના જે પ્રમુખ છે, જેમની મહેનત થકી અમે એકસો છપ્પન સીટ અને આગળની લોકસભાની તમામ સીટ જીતવા જઈ રહ્યા છે, ત્યારે આવી જે માળખાકીય સુવિધા માટે જે એમનો અથાગ પ્રયત્ન રહે છે એ પ્રયત્ન આજે સફળ થવા જઈ રહ્યો છે. એટલે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ એમનો.
આપણા માન્ય કાનુભાઈ દેસાઈ, કે જેઓ નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી છે અને પારડી વિધાનસભાનું પ્રતિનિધિત્વ કરે છે, ત્યારે અમારી આ વર્ષો જૂની વાપીને મહાનગરપાલિકા બનાવવાની માગણી હતી અને તે સંતોષાઈ છે, ત્યારે અમારામાં વિશેષ આનંદ છે. આજુબાજુના નવ ગામડાઓને સમાવીને, ચણોદ, નામદા, ચંડોળ, છીરી, છરવાડા, સલવાવ, બલીઠાને સમાવીને જ્યારે આને મહાનગરપાલિકા બનાવવામાં આવી છે, ત્યારે આજુબાજુના ગામડાઓના પણ જે રહેવાસીઓ છે એમની જીવન સ્તર સુધરશે, એમને ગટર, પાણી, રોડ બધી વ્યવસ્થા સારી રીતે મળી શકશે, એમની સમસ્યાઓ હલ થઈ શકશે.
લગભગ સાતથી આઠ ગામોમાં ફાયદો થશે. હાલ જેમ વાપી નગરપાલિકામાં બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચરના કામો ચાલે છે, રોડ છે, રસ્તા છે, ગટર છે, પાણી છે, એ પ્રમાણે આજુબાજુના ગામડામાં જે મહાનગરપાલિકા બનવાથી જે આવરી લેવામાં આવશે એ દરેક ગામોને ફાયદો થશે, કેમ કે એ લોકોને પણ સારું પાણીનો ફ્લો મળશે. જેમ કે બધા ગામડામાં પાણી ભરાય છે એ પણ પાણી ભરાશે નહીં અને રસ્તા પણ પહોળા થશે, સ્ટ્રીટ લાઇટ મળશે. દરેક જાતની સુવિધા જે વાપી નગરપાલિકાને મળે છે એ મહાનગરપાલિકાથી એ ગામના સમાવેશ કરવામાં આવશે, એ લોકોને પણ મળશે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.